શહેરાના પૌરાણિક વૈદ્યનાથ મહાદેવ મંદિરે ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓને પોતાને મનગમતો પતિ મળે તે માટે પૂજા અર્ચના કરી હતી. હિન્દુ ધર્મમાં જયા પાર્વતી વ્રત એટલે કે ગૌરી વ્રત અષાઢ મહિનામાં માનવામાં આવતો એક પર્વ છે, જેમાં કુંવારિકાઓ ભોલેનાથ જેવા ભોળાપતિને પામવા પાંચ દિવસ જયા પાર્વતી વ્રતના ઉપવાસ કરે છે અને શિવાલયોમાં જઈને પૂજા અર્ચના કરે છે. પંચમહાલ જિલ્લાના શહેરાનગર સહિત ગ્રામ્ય વિસ્તારની કુંવારિકાઓ પણ જયા પાર્વતીના વ્રત રાખતી હોય છે અને વિવિધ મંદિરોમાં પૂજન અર્ચન કરવા જતી હોય છે. ત્યારે શહેરાનગરમાં આવેલ પૌરાણિક વૈદ્યનાથ મહાદેવ મંદિરે પણ શહેરા સહિત ગ્રામ્ય વિસ્તારની કુંવારિકાઓ પૂજા અર્ચના કરવા ઉમટી પડી હતી, જ્યાં કુંવારિકાઓએ પોતાને મનગમતો પતિ મળે તે માટે જયા પાર્વતીનું વ્રત રાખી બિલીપત્ર, ફૂલ અને દૂધ સહિતની ચીજ વસ્તુઓ ચઢાવી શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી હતી.
પાંચ દિવસનું જે ગૌરી વ્રતનું પૂજન ભગવાન વૈદ્યનાથ મહા વૈદ્યનાથ મહાદેવ માટે અને પાર્વતી માટે જે જે ગામની દીકરીઓ, ગામ બહારથી આવતી દીકરીઓ, એ લોકો પૂજા કરે છે અને પૂજા કરી અને એમનું પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. એ હેતુથી દીકરીઓ ગૌરી નિમિત્તે પૂજન કરવા આવે છે. ગૌરી વ્રતનું વિશેષ મહત્ત્વ એ છે કે જે જે દીકરીઓ પૂજા કરવા આવે છે એમના દિલની અંદર જે કંઈ ભાવનાઓ હોય છે એ ભાવનાઓ આ પાંચ દિવસની અંદર ભગવાન વૈદ્યનાથ મહાદેવને અને ગૌરી વ્રત નિમિત્તે જે કંઈ એમની મનની ઈચ્છા હોય છે, જે કંઈ મનની એમની ભાવના હોય છે, એ ભાવના ભગવાન અગાડી રજૂ કરે છે અને ભગવાન પાંચ દિવસની અંદર પૂજા પત્યા પછી એ જ એમની ભાવનાઓને ભગવાન, એમની દીકરીઓની ભાવનાને ભગવાન અર્પણ કરે છે અને એ લોકોને સુમંગલ આપે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.